નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પુબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી બેડવા ગામે દાદુરામ મહારાજ મંદિરે ગુરુ પૂર્ણિમાની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. આણંદ તાલુકાના બેડવા ગામ સ્થિત દાદુરામ મહારાજ મંદિરે ગુરુ પૂર્ણિમાની ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં મંદિરે પહોંચ્યા હતા. દાદુરામ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જય સદગુરુ દાદુરામના ઘોષોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સંતો દ્વારા ભક્તોને કંઠી પહેરાવવામાં આવી અને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. ભક્તોએ ઈચ્છાશક્તિથી ખેતરમાંથી પાકેલા ઘઉં, બાજરી સહિત અનાજનું દાન કર્યું હતું. એક દિવસ પહેલા ભજન મંડળીઓ દ્વારા ભક્તિ ભજનોની રજૂઆત પણ કરવામાં આવી હતી. મંદિરમાં મહાપ્રસાદનું વિશાળ આયોજન કરાયું હતું, જેમાં આશરે વીસ હજારથી વધુ ભક્તોએ લાભ લીધો હતો. સમગ્ર આયોજન મંદિરના સ્વયંસેવકો અને આયોજક મંડળે રાત દિવસ સેવામાં રહીને સફળ બનાવ્યું હતું. Bureau report, Bharat Bhoomi News India, Bedva, Anand.
Guru Purnima મહોત્સવ, ગામ બેડવા, ગુરુ ગાદીધામ બેડવા, સદગુરુ દાદા મહારાજના ગુરુ સ્થાને આજ ઓછામાં ઓછી પચીસ થી વીસ હજાર પબ્લિક ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આનંદ આનંદ મોજ મોજથી ઉજવી રહ્યો છે અને જોરદાર આગમન કરેલું છે દાદા મહારાજના પરગણામાં અને આયોજન બી આયોજકોએ જોરદાર કરેલું છે. દાદા મહારાજના આ પરગણામાં, દાદા મહારાજની ગુરુગાદી ધામમાં, ગામ બેડવામાં. બોલો સદગુરુ દાદુરામ મહારાજ.
મારું નામ અજીતસિંહ ડાભી, બેડવા ગામનો સરપંચ છું. આણંદ તાલુકાના બેડવા ગામે સદગુરુ દાદુરામ મહારાજ મંદિર આવેલું છે. ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે આનંદો આનંદ થઈ રહ્યો છે અને દર વર્ષની જેમ આજે અંદાજિત વીસ થી પચીસ હજાર વ્યક્તિઓએ પ્રસાદીનો લાભ લીધો છે, દર્શનનો લાભ લીધો છે. ગુરુનો મહિમા દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા ગામમાં ઉજવી રહ્યા છે.